હલો. અરે, આ કોણ ભક્તરાજ છે જે વનવગડામાં મારા નામની ભક્તિ કરી રહ્યો છે? તો માટે લાવ, આજે ભક્તરાજની હું પરીક્ષા કરું.
ના, શું લેવા?
અરે, તમે કોણ છો અને આ વનવગડાની અંદર શું કરી રહ્યા છો અને તમારું નામ શું છે?
અરે સાધુ મહારાજ, મારું નામ હરજી પાઠી છે અને હું વનવગડામાં ઘેટા બકરા ચારું છું.
અરે ભક્તરાજ, તો હું એ આ વનવગડાની અંદર ભૂલો પડ્યો છું, તો માટે તમારી પાસે બટકું રોટલો હોય તો તમે મને આપો.
અરે સાધુ મહારાજ, બટકો રોટલો નથી મારી પાસે, થોડો હતો એ પણ હું ખાઈ ગયો છું.
અરે ભક્ત હરજી પાઠી, તમે તમારી જોડીમાં જો, રોટલો જરૂરથી હશે.
હા છે.
અરે ભક્તરાજ, તમે મને રોટલો આપ્યો, હવે તમારી પાસે આ બકરાઓનું દૂધ હોય તો તમે મને આપો.
અરે સાધુ મહારાજ, બકરા તો પાઠડિયા છે અને પાઠડિયા બકરામાં દૂધ ના હોય.
અરે ભક્તરાજ, મને તમારા બકરાના જમણા આંચળમાં દૂધ દેખાઈ રહ્યું છે, તો માટે લો આ ચારી અને તમે દૂધ દોઈને આવો.
જી સાધુ મહારાજ. હે બકરા દોવા હાલ્યો મોતી અરજી, બકરા દોવા હાલ્યો રે. હે પાટડિયા બકરા દોવે મોતી અરજી, પાટડિયા બકરા દોવે રે. અરે સાધુ મહારાજ, લો આ દૂધ.
અરે ભક્તરાજ, તમે મને રોટલો આપ્યો, દૂધ પણ આપ્યું, હવે તમારી પાસે થોડું પાણી હોય તો તમે મને આપો.
અરે સાધુ મહારાજ, પાણી નથી મારી પાસે, થોડું હતું એ પણ હું પી ગયો છું.
અરે ભક્તરાજ, મને સામે સરોવર દેખાઈ રહ્યું છે, તો માટે લો આ ચારી અને તમે પાણી ભરીને આવો.
જી સાધુ મહારાજ. હે પાણી ભરવા હાલ્યો મોતી અરજી, પાણી ભરવા હાલ્યો રે.
હે વેઉ માવિરાડો ગાય પાટી અરજી, વેઉ માવિરાડો ગાય રે. અરે સાધુ મહારાજ, લો આ પાણી અને તમે સો કોણ, મને તમારું અસલી સ્વરૂપ બતાવો.
અરે ભક્તરાજ, જો તમારે મારું સાચું સ્વરૂપ જોવું હોય તો તમે હળવા ફરીને હરી હરી કરો અને જ્યાં સુધી હું કહું નહીં ત્યાં સુધી મારી સામે જોતા પણ નહીં.
જી સાધુ મહારાજ. હે દુનિયા મારી કોઈ હગી રે નથી, અમારી દુબઈ દશા રે હતી, કોઈ ના તો ત્યારે મારો બાબારી હતો. હા, ખીચામાં મારી માએ ઓનો રે નતો, ઘરમાં ખાવા મારે દોણો રે નતો, કોઈ ના તો ત્યારે મારો રામાપીર હતા. હે હાર બંધાવું ગુલાબનો શેરીઓ શણગારો, ઓગણે પાવન પગલા પાડી શોભારે વધારો, મોઘે રામે માન ભલે ભલે રે વધારો. હે welcome to સ્વાગતમ ઓગણે અમારા, welcome to સ્વાગતમ ઓગણે અમારા, ફૂલ ફૂલની પાંખડીથી સ્વાગત તમારા. હે ભાવ ભર્યું નિમંત્રણ અમારું સ્વીકારો, રાખશે હવની લાજ મારો મોટી મૂછ વાળો, મોઘે રામે માન ભલે ભલે રે વધારો. હે મારો રોમો તારું સપનું પૂરું કરશે, કરશે. મારો રોમો તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થશે નોમ, તારી રહેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. હે ના લે તો લોન તું, ના લે તો વ્યાજવા, મારો બાબારી આવશે ઘેર બેટા આપવા. હે મારો રોમા તારું સપનું પૂરું કરશે, કરશે.
હરે ભક્તરાજ, હવે જો આ બાજુ અને આ છે મારું સાચું સ્વરૂપ.
ઓહો, આ તો મારો પ્રભુ આવ્યો. હે પ્રભુ, તમારા લાડીલા પ્રેમીલા ભગતથી કઈ ભૂલ થઈ હોય તો મને માફ કરજો પ્રભુ, મને માફ કરજો.
હરે ભક્તરાજ, ભક્તની ભૂલ હંમેશા માફ જ હોય છે. હવે કહો, તમારા મનની જે ઈચ્છા હોય તે જણાવો.
અરે પ્રભુ, તમે મને સન્મુખ દર્શન દીધા તો તમે મારી ઝૂંપડીએ પધારો મારા નાથ.
અરે ભક્તરાજ, હું બીજી વાર તમારી ઝૂંપડે જરૂરથી આવીશ.
હે વાલા, હાવો તો આજ ને આજ, હાવો રામ મારી રે ઝૂંપડીએ. હે હાથે હાલો કરીને વાલા, આવો રામ મારી રે ઝૂંપડીએ. હે મારી ઝૂંપડીએ નથી મેરી કેરા મોરજો. હે રામા, મારી ઝૂંપડીએ નથી મેરી ના મોરજો. રામ નામ ઝૂંપડા હોય, આવો રામ મારી રે ઝૂંપડીએ. હે વાલા, આવો તો આજ ને આજ, આવો રામ મારી રે ઝૂંપડીએ. હે મારી ઝૂંપડીએ નથી માખણ કે મિસરી. હે વાલા, મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા. હે વાલા, દાદા ને ટુકડા હોય, આવો રામ મારી રે ઝૂંપડીએ. હે વાલા, આવો તો આજ ને આજ, આવો રામ મારી રે ઝૂંપડીએ. હે મારી ઝૂંપડીએ નથી પલંગ ઢોલિયા. હે રામા, મારી ઝૂંપડીએ નથી પલંગ ઢોલિયા. હે વાલા, તૂટો મોટો ખાટલી હોય, આવો રામ મારી રે ઝૂંપડીએ. હે વાલા, આવો તો આજ ને.
આવો રામ મારી રે ઝૂંપડીએ, મારી રે ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ. પધારો મારા નાથ, મારી ઝૂંપડી પાવન કરો.
હરિ ભક્ત હરજી પાઠી, તમારી ઝૂંપડીઓ આમ સુની સુની કેમ લાગી રહી છે?
અરે પ્રભુ, હજુ તો બાળ કુંવારો છું.
હરિ ભક્તરાજ, તો તમને ખબર નથી કે આગળ કેવો કળિયુગ આવી રહ્યો છે, તો માટે લાવ આજે તમારી ઝૂંપડી આવ્યો છું તો તમને હું પરણાવતો જાઉં.
ના પ્રભુ.
હે બાબા રામદેવ પરણાવે, આ ભલા વાળો પરણાવે, તમે પરણો પાથી હરજી, પરણો પાથી હરજી.
હે આરે કળયુગમાં બાબા કુંવારા રે વાજો, આરે કળયુગમાં ધણી કુંવારા રે વાજો, રામદેવ પરણાવે, મન ભાલા વાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું બાપજી. અરે ઓ પીરજી, લુગાઈ રે આવે તો ધણી તો કપડા રે માગે. અરે ઓ પીરજી, લુગાઈ રે આવે તો ધણી તો કપડા રે માગે. હે કપડા હું ક્યાંથી લઈ આપું મારા પીરજી, કપડા હું ક્યાંથી લઈ આપું મારા બાપજી, રામદેવ પરણાવે, મન ભાલા વાળો પરણાવે, મારે નથી પરણવું પીરજી, મારે નથી પરણવું બાપજી.
એ ચુંદડી માગે તો હરજી ચુંદડી લઈ આપું.
ના પ્રભુ.
એ ચુંદડી માગે તો હરજી ચુંદડી લઈ આપું.
થઈ આવું મોરા હરજી, તારો મણિયારો થઈ આવું મોરા હરજી. તમને રામદેવ પરણાવે, આ ભલા વળો પરણાવે, તમે પરણો પાથી હરજી, પરણો પાથી હરજી.
અરે ઓ પીરજી, લુગાઈ આવે તો ધણી તો કડલા રે માગે. ઘરેણા હું ક્યાંથી લઈ આવું મારા પીરજી, કડલા હું ક્યાંથી લઈ આવું મારા બાપજી. રામદેવ પરણાવે, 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 પીરજી મારે પરણાવો બાપજી.
એ કડલા માગે તો હરજી કડલા લઈ આપું. એ કડલા માગે તો હરજી કડલા લઈ આપું. હે હે તારો સોનીડો થઈ આવું મોરા હરજી, તારો સોનીડો થઈ આવું મોરા હરજી. તમને રામદેવ પરણાવે, આ ભલા વળો પરણાવે, તમે પરણો પાથી હરજી, પરણો પાથી હરજી.
અરે ઓ પીરજી, લુગાઈ રે આવે તો ધણી તો રૂપિયા રે માગે. અરે ઓ પીરજી, લુગાઈ રે આવે તો ધણી તો રૂપિયા રે માગે. રૂપિયા હું ક્યાંથી લઈ આવું મારા પીરની, પૈસા હું ક્યાંથી લઈ આવું મારા બાપજી.
રામદેવ પરણાવે, મન ભાલા વાળો પરણાવે, મારે નથી પરણવો પીરજી, મારે નથી પરણવો બાપજી.
હે રૂપિયા માંગે તો હરજી રૂપિયા લઈ આપું.
ના પ્રભુ, ના પ્રભુ.
હે રૂપિયા માંગે તો હરજી રૂપિયા લઈ આપું.
ના પ્રભુ.
હે હે તારો વેપારી થઈ આવું મોરારજી, તારો વેપારી થઈ આવું મોરારજી, તમને રામદેવ પરણાવે, આ ભાલા વાળો પરણાવે, તમે પરણો પાથી હરજી, પરણો પાથી હરજી.
અરે ઓ હરિનાર ચરણે ભાટી હરજીને બોલ્યા. અરે ઓ હરિનાર ચરણે ભાટી હરજીને બોલ્યા. અરે મારે શૂટિંગ.